વેચવાનું ચાલુ કરી દીધું છે. ગાયો વેચવાનું ચાલુ કર્યું છે. રાગા રાગા પાલટી થવાની છે હવે આપણે. મજા આવી જવાની છે હવે તો. ના હોય તો પુષ્પા જોઈ લઈએ રૂ. પુષ્પા જોવું પડશે. ગમે તે તો પુષ્પા જોવું પડે. ઓમ કરીને બેઠો પુષ્પા. ઓમ ઉભો હ પુષ્પા તો, ઓમ ઉભો હ પુષ્પા. ઓમ કઈ દોરડું ભમાયું પુષ્પાએ. હવે હિન્દી બોલવું પડશે ગામમાં, પુષ્પા તો થાવું જ છે. ના હોય તો બોસ બની જાવું હવે ગામમાં, પુષ્પા બની જાઉં હું. झुकेगा नहीं अब तो जोगी, झुकेगा नहीं। पुष्पा, पुष्पा राज, मैं झुकेगा नहीं साला। इधर जो खारिया है ना, इधर जो खारिया, ये केवल हमारे इलाका में मिलता है। हमारे यहाँ ये जो खारिया है मिलता है, वो किधर नहीं मिलता। पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फाइट फायर है। पुष्पा, पुष्पा राज, मैं झुकेगा नहीं साला। ये जो माल है ना, वो किधर नहीं मिलता। हमारे बनासकांठा में वडगाम में मिलता है ये माल। 1 टन का 1000 रुपया है इसका माल। करोड़ों में बिकता है ये खारिया हमारा, करोड़ों में। पुष्पा बेचेगा खारिया और करोड़ों कमाएगा पुष्पा।
મારું બેટું ખારિયું ખૂટ્યું છે. અને એમાં પાછું એક ગાય રાખવી હતી, જોગીભાઈ ધંધો ચાલુ કર્યો છે ગાયોનો અને ખારિયાનો, તે મારે તો ખારિયું લેવા જાવું છે ઈ કણ. ઉવા, આની હોની તો મારી માની સોગન. હમણાં તો ડોહો જબર વચ્ચે તરફ આ. એમણે કોઈને પહેવાય ના દે અને જોવા ના જાય, પિક્ચર જોવા જાય. જોન તો પાલનપુર ના હા, મેહોણા જાય, અમને પિક્ચર જોવા લઈ જાય તો સારું છે. ઉવ, હ.
જાવું છે ઈ કણ મારે 100% જાવું છે. એના એ ગાય લેવી છે અને ખારીઓ લેવું છે. મફત આલે તો વા ભલે, નકર રાતો રાત ઉઠાવવું છે. આ તો હેડ્યો ઈ. પુષ્પા ફઈ જેવો બેઠો છે. ના ના તે હાલો હા વર્યું ના ગભધાર્યું. લે આ જોગી બહુ.
बिना परमिशन के यहाँ पुष्पा के यहाँ कोई नहीं आता, आप कैसे आए जनाब?
એટલે તું ચાહી લે નવાઈ નવાઈ નું લાયો આર્ય જનાબ ને બનાવ.
ये पुष्पा है फाइड।
હે?
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
પુષ્પા ફઈ સો એમ કોકન.
ए पुष्पा राज।
તાણે હે પુષ્પા રાજની માસી નેકર નેકર પુષ્પા ફઈ જેવી લાગી. ઉવા આ આટલી ઉંમરે તને પુષ્પા હું જ્યું લે? હે
पुष्पा बनी जो हूँ मुँह। Pushpa is a pride.
અલ્યા મારે મારે છોકર આ ગાયો બાયો ચલવી એ ચલવી ખા અને ખારિયામાંથી માટીડો ખા. બાકી
इधर जो गाय मिलती है ना पुष्पा के यहाँ, वो किधर नहीं मिलती, वो केवल पुष्पा के इलाके में मिलती है।
ના હોય,
और ये खारिया भी पुष्पा के इलाके में ही मिलता है, वो किधर नहीं मिलता।
ના હોય તો મારી માની છોકર ઓના હામું ટક્કર ઝીલવી પડશે, મારે બોલવું પડશે. ઉવ એવું ભલે હું એક વખત કહી દઉં તને.
पुष्पा राज
हमारे यहाँ जो वडगाम तालुके में जो बनासकांठा है ना, उधर खारिया मिलता है ना,
इधर नहीं, इधर हमारे यहाँ मिलता है वो।
वो तुम्हारे जोगी बा के सापरे पे मिलता है ना खारिया। वो
हमारा नाम बदल दिया गया है, अब से लोग हमारी परमिशन लिए बिना हमें जोगी भी नहीं कहते, हमें पुष्पा राज कहते हैं। Pushpa is a brand.
Pushpa તમારી હમણાં ખાઈ જાય. ઓવા પડી જાય હું હમણાં. ઓવો નારિયેળ ખોટું લઈને
बिना परमिशन के हमारे यहाँ कोई नहीं आता। आप कैसे आए?
પુષ્પા પુષ્પા કરી રહ્યો કઈ નો એ એટલી ફેટા હા કાઢી નાખું મોનો હાલ.
चल अपन के यहाँ माल दिखने जाते हैं। पुष्पा
મને બોલવા દે કે ને એવું થોડું થોડું હું બોલું.
बोल, इस
हमारा यहाँ खारिया मिलता है, उतना कहीं भी नहीं मिलता है।
इधर देख, ये पूरा 100 टन माल है इधर, 100 टन माल, वो किधर नहीं मिलता।
પુષ્પા ભાઈ એ ભાઈ હો કે હોટલ દો કે અઢા ટન દો, મારા તારા ખારિયા કોઈ લેવા દે ને. તારા ભાઈ કેટલા રૂપિયા કિલો આલુ છે એ વાત કર ને યાર.
13 रुपये किलो है, 13 रुपये।
પુષ્પા ભાઈ તું યાર હિન્દી બોલ કે તો ગુજરાતી બોલ, મને અફડ બફડ નહીં ફાવતું.
पुष्पा के यहाँ जो माल है वो इधर किधर नहीं मिलेगा, केवल इधर मिलेगा।
પણ
माल अच्छा इसलिए बोल रहा हूँ।
हमारे यहाँ जो वडगाम में खारिया मिलता है वो कहीं भी नहीं मिलता, ऐसा बोल कर यार।
इधर तो बोलता तो है, फिर कैसे बोलता ना तो પાછો જોગી થઈ જાય રમું તો।
તે ના હોય તો અમાર માટે થઈ જઈએ લ્યા.
આ તો પુષ્પા બની ગયો તો ને કે જોગી જ છું હું પાછો.
બોલ બોલ, ફટાફટ કિલો ભાવ બોલજે હજી ઉઠાવવાની વાતો કરું.
13 રૂપિયા કિલો હ પાછું.
એટલે ના હોય તો એક તગારું મને મારે.
તગારું બગારું કોઈ ના મળે, મફત થોડું આવે હ.
અને આ ગાય લેવી હતી ને.
ગાય તો 45,000 રૂપિયા લેવાના હી.
45 રૂપિયા આલુ હુકા ડોકાના ઉવો.
पुष्पा के यहाँ गाय लेने के लिए परमिशन लेनी पड़ती है। इधर माल सस्ता नहीं मिलता। पुष्पा के यहाँ जो माल है वो किधर नहीं मिलता, इधर मिलता है केवल।
હે મારો ભાઈબંધ કાળુ આવે. એ કાળુ અમા, કાળુ અમા, આ જો જો ગાય સાક્ષી પૂરા.
पुष्पा, ये हमारी पुष्पा है, पुष्पा।
મારી માની સોગન, ઓય પુષ્પાનું ભૂત ચડ્યું છે.
ઓ સોમભાઈ, ચમ હોય આટલા? અરે કોણ આ?
એ ઉભા રહેજો એક મિનિટ.
ના, એ આ ચમ પુષ્પા જેવું નાતા હતો?
એ હું ફોન કરું પુષ્પા હા ખા ખાલી.
પુષ્પા એક શું હતો?
पुष्पा।
એ પુષ્પા ફઈ.
बोलो।
એ વાન તો પુષ્પા ફઈ કોણ તો એ રી નહીં ચડતી.
લે એ.
પુષ્પા ફઈ પડી લે.
पुष्पा का बैठने का स्टाइल है यही।
પણ પુષ્પા હેઠે ચમ પડે હતી આવી?
Pushpa is a brand.
તું હું લેવા આવ્યો એમ કે છે લ્યા?
હું ખાલી લેવા આવ્યો હતો.
એ ભાઈ, ખાયા ભાવ હું એમ કે ને મને.
13 रुपये किलो मिलता है इधर खारिया।
આ હું હલે?
આ પગે બધું વળજ્યું ખારી બાજુ તમારો.
जो धंधा करता है उसका लुगड़ा मैला भी होता है।
सही बात है, अच्छी बात।
કાળો, તુમકો તો કોઈ આવડતા નહીં ને એવું ઠોકવા આયા.
हमको कोई आवड़ता જ नहीं है, શીખવાડા જ નહીં घर पे.
ભાઈ કાળુ, વાત કરીએ, આ બધું ભોળા મારે જે પુષ્પા પુષ્પા ના એ પુષ્પા ફયો ભોળા મારે છે. પેલું લાલ તગાર લેતા જઈએ, એનું ને એનું ખાર્યું ભરવું છે તગારું. એ પુષ્પા ફઈ.
भाई किसको बोलती है इधर पे?
તને ભાઈ.
मजा नहीं आती है इधर पे मेरे को।
આ મજા આવશે ના આવે મારે કોઈ લેવા દેવા ના ભાઈ. ઉવા નકા હું તો ઠુહાયો હોય.
પણ આમ
ઉવા ખાર્યું બાર્યું મફત લઈ જઈએ ખબર હે તને? અને આમ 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 શું થાય હ?
पुष्पा पुष्पा ખારીએ મતરજે શુમલા.
હા હા.
એ યાર, થોડું તો એક તગારું તો લેવા દે.
શુમલા, મજા નહીં આવે પાછી ને કે હું પાછો પુષ્પામાંથી અસલ રૂપમાં આવ્યો રહો ને તો પાછો મજા નહીં આવે.
અને તમ
તો હું કરી દઈએ?
તારા મનમાં કે આ તો મતાનો મજાક કરતો તો પિક્ચર જોયું તો પુષ્પા તે કહું ના હોય તો નાટક કરું ઘડી વાર સોમલાની હાડું.
અલ્યા હું તો વાળી કીધું હા.
એટલે કોઈ આ તારું હલે?
તને કોઈ તારું હોય સોમલા?
હા, તેર રૂપિયા કિલો લીધું હ.
લેવા દો કો.
મફત લીધું હ.
તેર રૂપિયા લાય તાણ.
હે?
13 રૂપિયા લાય.
રાતે આલ દ્યો, ખાતામાં લઈશ.
રાતે બાતે કોઈ ના પૈસા હાલ જોશે મારે.
ના, લઈ જવા દો કા.
આવું કરવાનું?
ધંધો અમારો, વાત કરો છો તે કોઈ.
ધંધો હોય તો ગભા કરીને ફરો તમે, બીજું તો શું કરું?
ખારી મેટલે તું શુમલા.
નહીં મેલું.
આ તો પુષ્પામાંથી જોગી થઈ ગયા તો એવું લાગે.
એ તો કોઈ પિક્ચર જોયું તો ઘડી વાર કહું નાટક કરું.
એવું હે?
તાણ.
હું તો વળે કીધું આ તો પુષ્પા હશી હતા, અવાજ એવો આવે તમારો તો યાર.
हमारे यहाँ जो अडू मिलता है ना नवसारी में, वैसा कहीं भी नहीं मिलता, वो वैसा में मिलता है.
એ તો ખબર હે મને, તા મને કે બધી ખબર હે મને.
અને આટલું લઈ જાવ દો મને.
એ ચણો પડી ગયો.
जो इधर चना मिलता है हमारे यहाँ चना खारिया में.
એ ભાઈ, તું ભાઈ મહેરબાની કરજે, હું તો હેડ્યો લઈને તગારું.
જાતા ને હવે આલ્યું ભિખારી. એ કાળિયા સુમલા હેઠા બેહો, વાત કરું હું.
હા, હેડો ભાઈ.
ઓય મોટા પર હે, મોટા પર.
મોટા બેહો સુમલા કે.
તો ખારી તો લાવો.
ખાર્યું નહીં હેડવાનું ના તો પરચેડીનો શરાવ પાડી પાડી.
તે આ તો પોલા થઈ પડ્યા પડ્યા, મને તો બેહવાનું.
એ સુમલા કે પગમાં બેહવા દે મને, કોઈ તારો મોતો નહીં મારો હો.
બેહવા દો.
બે
તારો મને કે હું ચડી ગયો ઉપર તે.
મને ઊંઘ આવી.
ઊંઘ આવી હોય તે.
આ તમે આ બેગ ને બેગ કેમ રાખો? કેમેરાનું ખોલ્યું કે કોઈ?
પુષ્પા સા તો પુષ્પા.
શૂટિંગ બુટિંગમાં જો એવું લાગે મને તો.
પુષ્પા વાળી નવાઈ નવાઈ ની પુષ્પા બની હે તે.
પુષ્પા 2 પિક્ચર જોવો ને તો ખબર પડે ખાલી.
પણ મારો બેટો
એની બાયડી માટે કેવું કરે તમને હજી ખબર જ નહીં હોય તો પુષ્પા.
કેમ
તમે હું તંબુરો કર્યો તાણે, આ મને એની ડોશી માટે શું કર્યું?
એ તો અમને શી ખબર એને ડોશી માટે શું કર્યું, કેવું કે ખબર હે?
હા.
પુષ્પા શ્રીવલ્લી મેરી બાઈકો હે.
બાઈકો હે?
હા.
તો તાર મમ્મી કો કો હે?
એટલે એ એમ કે કે શ્રીવલ્લી મારું બાઈક હે એમ કેતો તો.
ઓ હોય.
હાય હાય.
તાણ.
એવું કે વળી?
મારી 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 શોગન, તમે તો લોચા માર્યા લ્યા.
એવું કેતો તો. એ કે શ્રીવલ્લી રીન બાઈકો હમારી.
બાઈકો હન પાઇપો હન હોય તો ઉભા બરડમો.
તો તો પાઇપો રાખવાનો હોય.
આ ડફાચ્યું હું માટે કર્યું હલે?
એ તો પાવડી છે અમારી. પછી કેવું કે ખબર છે?
પાવડી ને એની બધી આ તો.
પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા, ફાયર હે.
હો 100% આપણો લાલ્યો આવે બોલ, 100%.
ક્યુ લાલ્યું?
તાર ભત્રીજું.
કાળિયું.
લાલ્યું.
લાલ્યું લાલ્યું.
લાલ્યું.
કાળિયું તો બેઠું.
મજામાં કાકા?
બે હો હેઠા આવો ના.
બે હતી હોય.
હા ભાઈ.
તાણ બે.
ઇધર બેહતી બોય બે, એટલે તું નેનું હી પાછું લપકો નહીં કરવાનો તું બેસ.
મેં તને બેવું, હું ઉપર બેવું.
એટલે અમે મોટા કે તું મોટો?
મોટા તમે પણ મારા બેવું બધા શું બેવું?
એટલે મર્યાદા ના રાખવી પડે તારે.
હવે તાપ લાગે મને, તમને ખબર છે તાપ લાગે કઈ કોમે ત્યાં હું.
જો સોમલા મર્યાદા નહીં રાખતો
એટલે બેહવા દો કલાક લ્યાન.
આ બેઠો.
પાછો.
તારો ભત્રીજો છે, મારે શું લેવા દેવા લે?
હા, બેહવા દો છોકરાને, બેહવા દો.
બે જેઠું હવે.
તમે આરા સોમાં બાને આપણે
ભાઈ ખા,
હા હતા એ ખાર્યું લેવા તો ઉધાર નું કોઈ કોઈ હાલે લે ઉધાર
ઉધાર તો કોઈ હાલે ના.
કે તગારું ભરી હાલ.
પણ હાલવું પડે યાર, સંબંધી હો અમે.
હા, કોઈ મફત આવે? મારા કાકા મફત લાયા કોઈ?
તાણ
મફત તો ખબર કે ચોય નહીં મળતું, પણ હાલવું પડે મને તો.
કાકા, હમણાં હું મારા મોબાઈલમાં પેલા પુષ્પા પિક્ચર નો હોય જોઈને આવ્યો હું અલગ.
પુષ્પાનો તો હું એ ફેન હું પાછો.
તો મેં ફેન ફ્લાવર સમજે ક્યાં ફાયર ક્યાં પેલો ફાયર શું કે?
હા એ જોઈ પેલું કોક કી ફાયર સમજે હે કે
હા, ફાયર ફાયર ના એવું બોલાવવા આવી
એ લાલ્યા અવાજ ચેવો હો તો એવો જ આવે લે.
મારા કાકો એક્ટર છે એટલે.
એટલું લે લે એ સોમલા એટલું લે લે
હા, પહેલા શૂટિંગમાં જતા શું પહેલા રે?
હમ તો
અને આ તો
સોમલા નું લે.
ઊંઘાઈ જજો.
એટલે ઘેરે ચડ્યું શું કોઈ? એટલે કોઈ કઈડી વૈડી નહીં તો પગે?
તો ઊંઘાઈ જા, ઉઠો, ઉભા થો.
તમારી વાતો સાંભળીને હું કરું તાને?
ચમ અમારી વાતો વળી ચેવી આવી?
હેરાન કરી વાતો વાતો મોટી મોટી ફોડી કાકો પથરી તો એમ નવાય નવાય ને.
તો તમે જોજો, આ પિક્ચર જોજો તો મજા આવશે. પુષ્પા રાજ
એટલે અમે પુષ્પા નહીં જોઈ રહ્યા પેલા ફરાહન તાણે
ચો ફરક? એ પુષ્પામાં આ પુષ્પામાં અલગ ફરક.
શું ફરક છે લે? એની એ પુષ્પા છે, એ ચાર વાઢા છે, રાયડો વાઢા છે. તમે કેમ હું કોઈ નવાઈ નવાઈ ની પુષ્પા લાયા હો?
એટલે પણ એ તો મારા કાચી નો પુષ્પા કાચી એ ફરતો હશી લાગે છે.
તાણે પુષ્પા તો આઢવે નહીં ઓઢતી ને ટેબર રે તે નવાઈ નવાઈ ની બોલ બોલ કરે જાય હે પુષ્પા.
એ બાપરી તો ઓઢ્યા છે.
તાણે અને આ તો પુષ્પા પુષ્પા જોઈ મજા. લે ભાઈ, પુષ્પા તો હું એ જોઉં છું. ઉવે લે વળી પહેર્યું પરું પુષ્પાને ચોલ્લો પહેરજે, ખબર પડે.
મને લાગે મને પિક્ચર જોઈએ યાર.
પુષ્પા જ બનવાનું હવે તો પાછું ગમો.
કાકા, તમે પુષ્પા બનશો તો હું શું બન્યો ભાઈ?
તું શિવલ્લી બન પરી ચાલે હાલો
મારા મને સી વાલી
એ
જે પરો
મારા પણ
તમારી વહુ બનાવો છો તમે તો.
તે ચાલે.
ખેંગાર બન ખેંગાર.
ડોશી તો મિલી આપણે ડોશી આપણે બાઈ નથી ડોશી.
દોષો નહીં લાવવાની હવે, શિવલ્લી લાવવાની. તારો કાકો પુષ્પા નહીં બની ગયો.
ડોશી મિલતા હે આપણે.
ડોશી બોશી ના, હવે શિવલ્લી લાવવાની है.
નવાઈ નવાઈ ની પુષ્પા લાયા.
તો ચેવી યાર ધોળે
તમાર પુષ્પા તો હમન બતાવજો. તમે પુષ્પા પુષ્પા કરી દેવો.
એ અમારે પુષ્પા મિલતા હે મારા કાકો એમ પિયરમાં.
તો અડાણા
હું કીધું રાખવા લે હોય કે ના કોઈ હેરાન કરવા મન તો.
પુષ્પા તા કાકા મોઢું ધોવાય ના આવે લે. ઓવા તમને હજી ખબર નહીં. ઓવા મારી તો ભમાવાની આદત કેવી હે. મારા ઉપર તો હો બે ત્રણ કેસે થઈ ગયા. ઓવા
તમારા કાકા પર કેસ નહીં થાય પણ
તાર કાકો મારું હું તોડી દે લે.
તા કાક
એ ધીપકાવે છે, તમને ખબર નહીં જી અમારે.
એ બધી વાતો ના કરવાની હોય મલકમાં. ઓવા પુષ્પા તો હમણાં ટેબા ફરતી હતી, આળો વેણતી હતી ના આયા પરા
તમે તો જોયું છે પુષ્પા.
અઢવાણી ફરતી હતી લે.
એ પિક્ચરની વાત કરો, મેં પિક્ચરમાં આવે પુષ્પા રાજ
એટલે પણ તાર કાકા ચાર બાર વાગ્યા દાઢીના એ ઉતારી નાખશે એ તો
તાને
કોઈ ના
આવશે તો
પુષ્પા.
ઉતારે.
पुष्पा इधर आया, इधर इधर बैठ, मैं तेरे को बात करता हूँ।
એ દાઢી બાર ઉતરી જાય તમારે.
पुष्पा है ना पुष्पा, वो चंदन का व्यापार करता है और मैं खारिया का। सेम हुआ ना,
ચંદન લાકડા લાકડું થાય.
લકડા
હા
सेम हुआ ना हम दोनों का।
એ ભાઈ હા કઈ હું બાવળિયા વેપાર કરું. હવે હું કેવું કે
કાકા સમજાવ્યું ને પુષ્પા છું, પુષ્પા કોણ સમજાવ્યું ઇતિહાસ ખબર પડે.
હા
पुष्पा एक ब्रांड है, ब्रांड।
હા, બ્રાન્ડ લેવલ કા
અલે આ ભાઈ, બ્રાન્ડ તો છે ને કહેવાય, તને ખબર? આ લુગડો હોય ને, એમ બ્રાન્ડ કહેવાય. ખબર? ઈ કોઈ હેરતું માણસ જાતું એ બ્રાન્ડ ના હોય. ગમે ત્યારે ઢૂઢો નીકળી જાય નો હોય. આ યાર બ્રાન્ડ થાવા.
એ તો હીરો છે ના પુષ્પારાજ.
એ લાલા, તાર કાકા ઓમ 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 કરી નદી હેડાડી છું.
એ તો
એ પિક્ચરમાં આવો પુષ્પરાજ.
એવું?
અલે આ એના શેડામાં જુઓ પડી કે ઓમ ઓમ કરે જા હેડા ધીમો.
હું કહીને જ જોઉં કે આ હું કઈ દાઢી ઉડાવી છું. દાઢી બાલ તો આયા નહીં.
હો ના આયા. એ પુષ્પાની મજાક આપણા ની સહન કરીએ પાછા. પુષ્પા
હા, અને મેં ફેન છું કાકા.
એવું હે?
તાણ.
હા, પુષ્પાના જો જોયા હોય તો.
એ કાળો. મારી માની શકે તમે તો પુષ્પા ગળા બોધવાની છે ને.
બોધવાની જ છે.
લાજો, આ તો મોટો ઊંચો કરું.
એ ભાઈ, તો ડોહો મારી નાખશે પાછો, મોચો પાકશે તો.
પુષ્પાનો.
એ પુષ્પાની માસીઓ એથી બે એથી, નકર તમારે કોઈ કહેવાય છે હમણાં. ઉવ્વ.
કઈ ના.
તમને ખબર નહીં પડતી લે. આ જુવાનીઓને કોક સલાહ આવે એવું કરો. તમે તો પુષ્પા બનશી ને, કોઈ તો દાચન બનશી ને, માઈ બનશી ને, બુઈ બનશી. અલ્યા ઘેર જા ઘેર.
मैं खटिया पे बैठूंगा, झुकेगा नहीं साला।
તારા બાપાના ટોલ ઉપર બેસ ને તારા કાકાના ગોડ ઉપર બેસ. મારા ચેલા ટકા.
તો કાકો જો બગાવા કોઈ બગાવા હજી તો.
તારા વાળો આજે તો રાતે તે ઊંઘો તો આવી તાણ વાત કરો છો તે.
તા પુષ્પાન તો શેની ઊંઘો આવી વળી?
અલ્યા તમે મહેરબાની ખાઈ જાઓ, મહેરબાની કરો, નકર મારું હવે સટકે છે.
તો હું
ઉવ્વ, હું જેવો તેવો વ્યક્તિ નહીં પાહા.
શું કરશો? મારશે મન?
તું કોઈ નહીં તો તું હજી ને હું વળી વિચારી છે તું છી.
ચમ નહીં ધોતા ડબલી એમને લઈ જતા હશો અમે તાણા?
ડબલું તો ખાલી કોઈ કે ના કે ઘવા જો એટલા લઈને જો, અમે ચી ખબર નહીં તમારી.
ઈ તો ઝાડ વાવી તો પોણી પાતા છે.
તમે એમ નહીં માનો એમ. અને આ તમે પુષ્પા જોવો છો તો પછી કાલ ઉઠીને પેલો છોકરો હું તો એમ કેજો મને.
છોકરાને જે જોવું હોય જો, બાકી પુષ્પા તો જોવાનું જ છે હવે.
તમે પુષ્પા પુષ્પા હેઠી મેકો અને છોકરોને સાચી સલાહ આલો અને મોબાઈલ મોબાઈલ ઓછા લેવરાવો.
કાકા, ગમે થાય હું પુષ્પા બન્યો.
પુષ્પા બનવાનું, ગામમાં રાજ કરવાનું આપણે પાછું. ડોન તો બનવું જ છે હવે, ના હોય તો.
તુજે ભોળામ ના.
પુષ્પરાજ.
પુષ્પા તો બની જ જવું પડશે, ના હોય તો નકર મજા ના આવે.
દે આ બેઠી પુષ્પા, શું કરે છે?
મેડી ભેજ જેવું લાગી પુષ્પા પુષ્પા કરી છે.
એટલે આ તારે હું કા પુષ્પા પુષ્પા કરો? માર તો અમન અમન કાળ ચડે છે હમણાં. બોલ.
ખંચી નો છે પુષ્પાનો બેનો કાકા ભત્રીજા.
હા?
Brand brand.
એ મારી વાત સાંભળ. આ લાલ્યો થોડું ઓછી હવે ખહ જ છે લાગે. ન જાવું છે ઘેર એટલે કઈ ના એમ આગા પાછો થાય ના લ્યો જાય. એટલે આ પુષ્પાના આપડે તગારા ધોતી દેવી છે મોટામાં.
પુષ્પા પુષ્પા ખંચી નો છે લાવજો એના.
લે હે કરજે. ઉભો રે, જવા દે.
એ ઘેર જો લે, મારે ઊંઘવું ઘડી વાર.
છોકરા, હું ઘેર આવું આપણે કુવા પર. હા.
હારું લાલા, જા.
જા લાલા.
પુષ્પરાજ. શું
હા.
જોયા
સોમલા હવે.
પેલા પુષ્પા ફરતી છે ને, એના કટકો રોટલો ખવડાવો, પછી પુષ્પા પુષ્પા કહેજો.
સોમલા હવે.
તો ગોદો ચેવો મારે.
ઘેર મારે ઊંઘવું ઘડી વાર.
હા, અમે જઈએ, ઉભો રે. હા.
તમારો છોકરો ગોદો ચેવો મારો, મારો અંગૂઠો ઉખાડી મેલો કે હાલ.
પુષ્પાનો છોકરો કોઈ જેવો તેવો નહીં, વાત કરો છો તે.
યાર, ઉઠ કર ને તું એ. હવે તું જો ખાલી કરી.
પૈસા એ પુષ્પા પાન લાખો રૂપિયા ના હોય તો હંતાડી દઉં રા.
ઊંઝો.
પુષ્પા તો હોઈ જઈ લે.
પુષ્પાન તો તું જો ઢૂંઢો કાઢીને કોઈ પકડ.
પુષ્પાનું ગોદડું ઉઠાડી નાખો.
કેમ હલે? અરે ઊભો ના થાય લે. ઊંઘ, ઊંઘ. જો છે.
હારો ધોકો લાવજો, ધોકો ખાલી.
પેલો તો ધોકો ને લાવો, પેલો તો ઉપર બેસી જાઉં.
ઉપર બેહીને ધોવાવો તમે તાર. એને રોજ પુષ્પા વાળી જોઈએ, પુષ્પા પુષ્પા કરે તો લાલ્યો એનો છોકરો એ પુષ્પા પુષ્પા કરતો હતો. હાલો હાલો, તમે તાર ડબ્બા હાલો. બોથું ચો મેલ્યું લે?
લા કોણ છે લ્યા? લા કોણ છે લ્યા?
પુષ્પા પુષ્પા પુષ્પા.
હા, ઓમ.
લ્યા ચોના હિલ્યા. લ્યા ચોના.
પુષ્પા પુષ્પા.
લ્યા મારું હારું નેપાતું નહીં લ્યા. ચોના હિલ્યા. યા મારી મારી નાહી જાય આજ તો. ઈયોન જો ખબર હે કે પુષ્પા, હા પુષ્પા, पुष्पा राज मेरे को मारेगा साला, मैं छोड़ेगा नहीं उसे।